નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પૂરા 90 વર્ષ પછી આવનારો એક અદ્ભુત દિવસ તમારા જીવનમાં સૌભાગ્યની વર્ષા લાવવાનો છે. 7 ઑક્ટોબર મંગળવાર આકાશમાં દેખાશે શરદ પૂનમનો દિવ્ય ચાંદ અને આ પાવન રાત્રિમાં લક્ષ્મીનો આશીર્વાદ ચાર ખાસ રાશિઓ પર વરસવાનો છે. આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકી ઉઠશે મિત્રો, અને ધનલાભના યોગ એટલા પ્રબળ બનશે કે જાણે લોટરી લાગી ગઈ હોય એમ લાગશે મિત્રો તમને. મિત્રો, લાંબા સમય પછી પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે એક અતિશુભ અને દુર્લભ મહાલક્ષ્મી યોગ, જે છેલ્લા 90 વર્ષમાં ક્યારેય બન્યો ન હતો, એ આજે મિત્રો બનવાનો છે. એવો યોગ જેમાં સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી ચાર ભાગ્યશાળી રાશિઓના ઘરમાં પ્રવેશ કરવા જઈ રહી છે મિત્રો. તેમનો આશીર્વાદ આ જાતકોના જીવનમાંથી તમામ પરેશાનીઓ, દુઃખ અને આર્થિક તંગીને દૂર કરી દેશે મિત્રો. હવે મિત્રો, આ ચાર રાશિના જીવનમાં આવવા જઈ રહી છે અપાર ખુશીઓ, વૈભવ અને સમૃદ્ધિ. હવે તમારા મનમાં ચોક્કસ પ્રશ્ન ઉઠતો હશે કે અંતે એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર 7 ઑક્ટોબર મંગળવારની શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે મહાલક્ષ્મી યોગ બને છે ત્યારે સ્વયં વિધાતા પણ એ વ્યક્તિને કરોડપતિ બનવાથી રોકી શકતા નથી. એ જ દિવસે આ ચાર રાશિઓનું ભાગ્ય એવું ખુલશે કે કરોડપતિ બનવાનું નિશ્ચિત છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું એ જ ચાર ભાગ્યશાળી રાશિઓ અને ધનવાન રાશિઓ વિશે જેમના ઘરમાં માતા લક્ષ્મી સ્વયં પધારવા જઈ રહ્યા છે. તેથી વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, જેથી મિત્રો કોઈ મહત્વની માહિતી ચૂકી ન જાઓ.
કારણ કે આ વિડીયો એ 4 રાશિના લોકો માટે અત્યંત ખાસ છે, જેના પર મહાલક્ષ્મી કૃપા થવાના છે. વિડીયો શરૂ કરતા પહેલા મિત્રો, તમને એક નાની વિનંતી છે કે જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો તરત જ આ આજના વિડીયોને એક લાઈક કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં લખો જય મા લક્ષ્મી, તેથી તમને સીધા માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે મિત્રો. અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો, જેથી લક્ષ્મી માની કૃપા સૌ પર વરસે. હવે મિત્રો, વાત કરીએ શરદ પૂર્ણિમાની તિથિના મહત્વની. સનાતન ધર્મમાં પૂર્ણિમાની રાત્રિનું વિશેષ સ્થાન છે મિત્રો. આ દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે મિત્રો, અને શુભ સૌભાગ્ય અને સમૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવે છે મિત્રો. માન્યતા છે કે ભગવાન વિષ્ણુની આરાધનાથી દરિદ્રતા દૂર થાય છે મિત્રો, અને જીવનમાં આર્થિક તથા માનસિક શાંતિ મળે છે મિત્રો. દર વર્ષે આશ્વિન માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને શરદ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ પાવન તિથિ 7 ઑક્ટોબર 2025ના રોજ આવી છે. હિન્દુ પંચાંગ મુજબ પૂર્ણિમાના તિથિની શરૂઆત 6 ઑક્ટોબર બપોરે 12 વાગ્યે 23 મિનિટ વાગે થશે અને સમાપ્તિ 7 ઑક્ટોબર સવારે 9:16 વાગે થશે. તે મુજબ શરદ પૂર્ણિમાનો પર્વ મંગળવાર 7 ઓક્ટોબરે ઉજવવામાં આવશે. કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પોતાની 16 કલાઓથી પૂર્ણ થઈને અમૃત વરસાવે છે. આ દિવસે ચાંદનીમાં દૈવી આદ્યશક્તિ હોય છે, જે શરીર અને મન બંનેને શુદ્ધ કરે છે મિત્રો. એ કારણસર આ રાત્રે દૂધથી બનેલી ખીરને ખુલ્લા આકાશની નીચે ચાંદનીમાં રાખવામાં આવે છે. આગળના દિવસે તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે મિત્રો, જેનાથી શરીરને શક્તિ અને મનને શાંતિ મળે છે.
મિત્રો, જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો આ દિવસનો લાભ જરૂર લો. શરદ પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા બાદ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિ પૂજા કરો. તેમને કમળનું ફૂલ અને એકાક્ષી નાળિયેર અર્પણ કરો. માન્યતા છે કે આ ઉપાયથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ધનની અછત દૂર કરે છે. મિત્રો, સાથે એક વિશેષ ઉપાય વધુ કરો. શરદ પૂર્ણિમાની રાત્રે 11 પીળી કોડીઓને પીળા કપડામાં બાંધીને માતા લક્ષ્મીના સમક્ષ રાખો. આગળના દિવસે આ કોડીઓને તમારી તિજોરી અથવા ધનસ્થાનમાં મૂકી દો. આ ઉપાયથી ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી મિત્રો, અને મા લક્ષ્મીનું સ્થાયી વાસ બને છે. મિત્રો, તમને આ જાણીને ઘણો આનંદ થશે કે આ પવિત્ર દિવસની શરૂઆત બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી કરવી જોઈએ. સવારે વહેલી સવારે ઉઠીને સૌ પ્રથમ સૂર્યોદયને અર્ઘ્ય આપો અને પછી વ્રત કરવાનો સંકલ્પ લો મિત્રો. તે બાદ ઘરના ઈશાન ખૂણે એક લાકડાની ચોકી સ્થાપિત કરો અને તેના પર પીળા રંગનું વસ્ત્ર પાથરો. હવે એ ચોકી પર લક્ષ્મીનારાયણજીની પ્રતિમા સ્થાપિત કરો મિત્રો. પૂજાની શરૂઆત ભગવાનને તિલક લગાવીને કરો. પછી ઘીનો દીવો પ્રગટાવો અને તેમના ચરણોમાં રોળી, ચંદન, ધૂપ, પુષ્પ વગેરે અર્પણ કરો મિત્રો. ત્યારબાદ મિત્રો, પૂર્ણિમાના વ્રત કથા શ્રદ્ધાપૂર્વક વાંચો. પૂજન પછી લક્ષ્મીનારાયણજીની આરતી કરો અને અંતમાં ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ સૌમાં વહેંચો મિત્રો. હવે વાત કરીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓની, જેના પર આજ દિવસ એટલે કે પૂર્ણિમાના શુભ અવસરે એક દુર્લભ અને અતિ શુભ મહાલક્ષ્મી યોગ બન્યો છે મિત્રો. આ એ જ ચાર રાશિઓ છે જેમનું ભાગ્ય હવે ચમકવા જઈ રહ્યું છે મિત્રો. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ જાતકોને એવી સ્થિતિ પ્રાપ્ત થશે જાણે લોટરી લાગી ગઈ હોય મિત્રો. તેમના જીવનમાં ધન, વૈભવ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે.
એવું કહી શકાય કે હવે આ રાશિના લોકોને ભાગ્યને સ્વયં વિધાતા પણ રોકી શકતા નથી. પૂર્ણિમાના દિવસે બનતો અદ્ભુત સંયોગ આ ચાર રાશિઓના જાતકોને કરોડપતિ બનાવવાની દિશામાં આગળ વધારશે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે કઈ છે એ ચાર રાશિઓ જેના પર આ વખતે માતા લક્ષ્મી સૌથી વધુ પ્રસન્ન છે અને તેમના બંને હાથે ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ, માતા લક્ષ્મીને સનાતન ધર્મમાં ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જેના પર માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિ પડે છે તેમના ઘરમાંથી ધન, સૌભાગ્ય અને સમૃદ્ધિ ક્યારેય નષ્ટ થતી નથી મિત્રો. પરંતુ એ પણ કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ હોય છે મિત્રો. એ વધુ સમય સુધી એક જ સ્થળે નિવાસ કરી શકતા નથી. એ કારણસર માણસના જીવનમાં ક્યારેક ધનનો વધારો થાય છે તો ક્યારેક અચાનક તેમની અછત અનુભવાય છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો વિધિ, ઉપાય અને અનુષ્ઠાન કરે છે. તેથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ વ્યક્તિના જીવનમાં વૈભવ અને સમૃદ્ધિનો પ્રવાહ લાવે છે મિત્રો. મિત્રો, આજના સમયમાં જોઈએ તો દરેક વ્યક્તિ કોઈને કોઈક રીતે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હોય છે. ઘણી વખત આ સમસ્યાઓનું કારણ આપણા ગ્રહોની ચાલ અને દશા પણ હોય છે મિત્રો, જે જીવનમાં ઉતાર ચઢાવ લાવતા રહે છે. આ કારણે મનુષ્ય હંમેશા પોતાના ભવિષ્યને લઈને ચિંતિત અને ઉત્સુક રહે છે મિત્રો. આ વખતે જે વિશેષ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે તે આ ચાર રાશિઓ માટે અત્યંત શુભ અને દુર્લભ માનવામાં આવી રહ્યો છે મિત્રો. આ સંયોગમાં માતા લક્ષ્મીએ 12 રાશિઓમાંથી આ ચાર વિશેષ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા દ્રષ્ટિ વરસાવવાનો નિર્ણય કર્યો છે મિત્રો. આ રાશિના જાતકોના જીવનમાં હવે ધનની વર્ષા, સદભાગ્યની પ્રાપ્તિ અને સુખ સમૃદ્ધિનું આગમન નિશ્ચિત છે મિત્રો.
જેમ આપણે જાણીએ છીએ, ગ્રહોની ગતિ અને સ્થિતિ મનુષ્યના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ક્યારેક કોઈ ગ્રહ ખુશીઓ લઈને આવે છે તો મિત્રો, ક્યારેક પડકારો અને સંઘર્ષો પણ લઈને આવે છે. પરંતુ આ વખતે બનતો આ યોગ સંપૂર્ણ અલગ છે મિત્રો, કારણ કે આ સમયમાં માતા લક્ષ્મી સ્વયં પ્રસન્ન થઈને આ ચાર રાશિઓ પર પોતાની કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આવો દેવી સંયોગ મનુષ્યના જીવનમાં ખૂબ જ ઓછા વખત આવે છે મિત્રો. આ વખતે આ ચાર રાશિઓના જાતકો માત્ર ધનવાન જ નહીં બને, પણ માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના ઘરમાં સ્થાયી સુખ અને સમૃદ્ધિનો વાસ રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં જાણીએ કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેના પર મહાલક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે અને જેમનું એમનું ભાગ્ય હવે ચમકવાનો સમય આવી ગયો છે. મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે હવે ખૂબ જ શુભ સમય શરૂ થઈ ગયો છે મિત્રો, કારણ કે માતા લક્ષ્મી હવે તમારી પર અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે મિત્રો. ઘર પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ વધશે અને આર્થિક સ્થિતિમાં અદ્ભુત સુધારો જોવા મળશે મિત્રો. કુંભ રાશિના લોકો માટે હવે સમય છે કોઈ નવા કામ અથવા વ્યવસાયની શરૂઆત કરવાનો મિત્રો, કારણ કે તેમાં તમને ચોક્કસ રીતે સફળતા પ્રાપ્ત થશે મિત્રો. જે લોકો પહેલેથી વેપાર કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે મિત્રો. તમારો વ્યવસાય હવે પહેલાં કરતાં ઘણી વધુ ઝડપથી પ્રગતિ કરશે. દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે મિત્રો. હવે તમારા ભાગ્યમાં લખાઈ ગઈ છે. જે જાતકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ શુભ છે મિત્રો. એ સપનું હવે જલ્દી પૂરું થવાનું છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા અધૂરા અને અટકેલા કામ હવે સરળતાથી પૂર્ણ થશે મિત્રો. દરેક દિશામાંથી તમને લાભ અને સફળતા પ્રાપ્ત થશે મિત્રો. એવું કહી શકાય કે હવે કુંભ રાશિના લોકોની જોડી ધન અને સદભાગ્યથી ભરવાની છે. માતા લક્ષ્મીના શક્તિશાળી આશીર્વાદથી તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનું છે, જે તમારી ખુશીઓને અનેક ગણી વધારી દેશે મિત્રો. આવનારો સમય તમારા માટે સુખ, સમૃદ્ધિ અને આર્થિક વૃદ્ધિ લઈને આવશે, જેનાથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરનું જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં શક્તિશાળી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ અત્યંત દુર્લભ માનવામાં આવે છે મિત્રો, અને જ્યારે પણ બને છે ત્યારે એ વ્યક્તિના જીવનમાં અદ્ભુત પરિવર્તન લઈને આવે છે મિત્રો. મેષ રાશિના લોકો મા લક્ષ્મીની સેવા અને ભક્તિથી તમને અદ્ભુત ફળ પ્રાપ્ત થવાનું છે મિત્રો. તમારી મુલાકાત એવા કોઈ વ્યક્તિ સાથે થઈ શકે છે જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી દેશે મિત્રો. હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ અછત નહીં રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ભાગ્યનો તારો ચમકવાનો છે મિત્રો. તમે જ્યાં પણ જશો ત્યાંથી તમને લાભ અને સફળતા પ્રાપ્ત થશે. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે તો વ્યવસાયમાં ઝડપી પ્રગતિ થશે. તમારી પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી વધશે મિત્રો. સાથે જ મિત્રો, જે લોકો નોકરીમાં છે અથવા નવી નોકરીની શોધમાં છે તેમની ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે. તેમને ફક્ત તમારી પસંદગીની નોકરી જ નહીં મળે, પણ પ્રમોશન, પદોન્નતિ અને આવકમાં વૃદ્ધિના પણ શક્તિશાળી યોગ છે મિત્રો. મેષ રાશિના લોકોમાં મા લક્ષ્મીનો આશીર્વાદ હવે તમારા જીવનમાં નવો સવાર લઈને આવવાનો છે મિત્રો. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને પણ માતાની કૃપાથી સંતાન સુખ મળશે મિત્રો.
સારાંશમાં કહીએ તો હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. માતા લક્ષ્મી સ્વયં તમારી ઝોળીને સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરવા તૈયાર છે મિત્રો. હવે તમારા જીવનની દિશા બદલવાનો સમય આવી ગયો છે મિત્રો. કારણ કે મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમે જલ્દી જ ધન, વૈભવ અને સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરવા જઈ રહ્યા છો મિત્રો. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે આ સમયે અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે મિત્રો. કારણ કે મિત્રો, માતા લક્ષ્મી તમારી પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે મિત્રો. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં એક મોટો સકારાત્મક પરિવર્તન થવાનું છે મિત્રો. મિત્રો, આવનારો સમય તમારા માટે અત્યંત મંગલકારી રહેશે અને ધન સંબંધિત અનેક લાભોના દ્વાર ખોલવાના છે મિત્રો. હવે માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારવા જઈ રહ્યા છે મિત્રો, જેના કારણે મિત્રો તમારા જીવનની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. તમારી ઝોળી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરવાની છે મિત્રો. અત્યાર સુધી જે મુશ્કેલીઓ તમારા જીવનમાં હતી તે હવે દૂર થવા લાગશે મિત્રો, અને તમે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરશો. જે જાતકો વેપાર સાથે જોડાયેલા છે તેમને પોતાના વ્યવસાયમાં વધુ નફો અને ઝડપથી પ્રગતિ મળશે મિત્રો. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ નવી તકો અને આનંદદાયક સમાચાર આવવાના છે મિત્રો. સંભાવના છે કે તમને પ્રમોશન, પગારમાં વધારો અથવા નવી જવાબદારી જેવી મોટી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કન્યા રાશિના લોકો માટે એવું કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે મિત્રો. તમે મિત્રો જલ્દી જ એવા ધનલાભ, સફળતા અને સમૃદ્ધિના અવસર મેળવશો જે તમારું આખું જીવન બદલી નાખશે મિત્રો. માતા લક્ષ્મી હવે તમારા જીવનમાં સુખ, ધન અને વૈભવની વર્ષા કરવા જઈ રહ્યા છે મિત્રો.
હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર આ સમયમાં મહાલક્ષ્મી વિશેષ કૃપાદ્રષ્ટિ રહી છે. તમારી જૂની મહેનત અને સંઘર્ષનું ફળ હવે તમને મળવાનું છે મિત્રો. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા બંને વધશે. જે લોકો વેપાર કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે મિત્રો. તમારો વ્યવસાય નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ બન્યા છે મિત્રો. તુલા રાશિના લોકોને હવે દરેક દિશામાંથી ધન લાભ અને સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે મિત્રો. સાથે જ જે લોકો નવું વાહન કે ઘર કે પ્લોટ ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ યોજના હવે સફળ થવાની છે. સંતાનની ઈચ્છા ધરાવતા દાંપત્યોને પણ હવે સંતાન સુખ પ્રાપ્ત થશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અધૂરા સપના પૂરા થશે અને જીવનમાં આનંદ અને પ્રસન્નતાનો પ્રવાહ આવશે મિત્રો. સમાજમાં તમારું માન સન્માન વધશે, મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. લક્ષ્મી યોગના પ્રભાવથી તમને દરેક દિશામાંથી આર્થિક વૃદ્ધિના અવસર પ્રાપ્ત થશે મિત્રો. એવું કહેવું ખોટું નહીં બને કે હવે તુલા રાશિના લોકોનો સમય સંપૂર્ણ રીતે બદલવાનો છે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા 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 જ મળશે. તો મિત્રો, આજ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેના પર હવે માતા લક્ષ્મીની અપરંપાર કૃપા વરસવાની છે. આવનાર દિવસોમાં આ રાશિના લોકોને ધનલાભ, સફળતા અને અનેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થશે. એવું કહી શકાય કે આ રાશિઓ પર હવે ખરેખર માલામાલ થવાની છે અને તેમનું જીવન ખુશીઓથી છલકાઈ જશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી.
આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.